મારો વિડીયો આવે કે નહીં આવે?
મારે રમા ભુવાની જીબોને વર્તેલી કાળી નાગણી એ વફળ કના. મોમા મોહાળની તો જે દાડા કુવાસીનો વહુ ના જોયું જો, એ તે દાડા જોડા પહેરવા નથી રહી.
હા મારી. બાપો બાપો.
તારી કુવાસી વર્તો કર્યો, નદીમાં ઉતરે કે છે મારા બાપને થેલીમાં દીવો આલ્યો હોય તો એ મારી વારે દરજે
જય માતાજી. મામા.
મારા ભવ ભવના મેણા ભાગવા આવજે.
બાપો બાપો.
ભવ ભવના મેણા તો સધી દહુ શિકોતર ભાજી દઈ, પણ ચેડી કો ઘાવરું હોય એનો વ્યવહાર બોધવાનો રહી ગયો.
મામા.
એ કાકા ભાઈ એક થઈ ગયા, હું ગોળાની માતા ઊભી રહી.
બોલો બોલો બોલો
પેલી ગોળી લેતા ને ફેંકી.
કેમાં કે હવે સાચું કહી દે.
મારા વાટ જોયા જરા બોલો કલે
આજે દોડ હવે ભાઈ એ વાત ઉપર
મારે હાથ નજરીએ શિકોતર હોય તો.
ડેરા હવા હવા દબાયા છે ગોળાની માતાને, બરાબર. પણ જગતમાં કહેવત છે, ઘર ફૂટે ઘર જાય, તો વેણ લાખનું જતું રહે એટલે માતા ખસી જાય.
બેટા, એક કેસની ગોળી પડી જઈ અને કાગળ પડી ગયું, લાવો મારે દવા
ભલે મોમા મોહાળની હોય કે બાપની પૂજેલી હોય,
મામા.
કરવી.
આપણે ધોકા નહીં ખાતા માતા આપણા કને સત હોય તો વેણ લાખનું જતું રહ્યું ખસી જાય.
અને એક ગોળી હશે.
કોઈ રમે સિક્કો માર્યા હાટે કોઈ ઊભી ના રહે કે ડોહે સિક્કો માર્યા હાટે ના ઊભી રહે, એના વેણની કિંમત હોય.
સાચી વાત છે.
એના દિયોર બોધામાં બેસી જાય, માતા ખસી જાય, એનું વેણ કપાણું હોય તો એ કે
કેસરી કલરની ગોળી.
ઓળ પાડી પછી ઓળ પડી ગઈ.
જય સતીમાં.
ઓળ પડી ગઈ. પણ પેલા જે દાડા કુકમાં ઉતરી છે એ દાડા ચીયું ડેરું લઈને ઊભી રહી છે, એનો વ્યવહાર જોજો,
બેટા, મળી દવા.
એ ખબર નહીં,
હા ભણા.
એનો વ્યવહાર જહુ સદીબા કરાયો શિકોતર બા.
પણ ખબર ન હોય, આગળની ખબર ન હોય તો જૂની વાત.
સંગે મન થોડે ચાર હોય તો પાવો.
ચમ ખબર ના હોય? ચમ માં વાળા ભૂવો કે ખબર ના હોય? કરજાની માતાના વેણની ખબર જ નહીં. આ નખોદીઓમાં જ્યાં નખોદીઓમાં
ગરદામાં તો હજી છે.
માટી.
પાછા આયા, મોહણીઓ વીર પૂજ, નરસિંહો વીર પૂજ, બધું જોઈ ગયું.
પૂછો જ ને, પૂછો ને.
મોમાય રમત તેડો, ભુવાય રમત તેડો, માતાય રમત તેડો.
હે.
સોના.